હા રસિકભાઈ,
કેમ છો મોટા ભાઈ?
અરે મોજે મોજ.
રમણીકભાઈ મજે મોજ. તમે ખેડૂતોની સેવા બહુ કરો છો ભાઈ.
શું વાત છે, તમે જોવો છો?
અરે સવાલ જ નથી ને.
હા હા હા. હવે તો બીજી સેવા ચાલુ કરી, સમજ્યા?
બહુ સારી સેવા, ઉત્તમ સેવા. જે ગવર્મેન્ટ નથી સેવા આપી શકતી એવી સેવા તમે પૂરી પાડો છો ભાઈ.
હવે તો એક બીજી સેવા ચાલુ કરી, એ નવી યુટ્યુબ ચેનલ જોઈ તમે? આમાં રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન હતું.
હા, મેં જોઈને જોઈને એટલે કહ્યું. હે
બીજાની અંદર પ્રેક્ટિકલ કામ ચાલુ કરાવ્યું, સમજ્યા?
હા,
કે માણસો જાતે પોતાની જાતે કામ કરી શકે. આજથી એક નવો વિષય લેવાનો છું. ઈ છે ઈ છે ગામે ગામ જેટલા માપણીના પ્રશ્નો છે ને, તમારે જામનગર જિલ્લામાં તો જાજા છે.
શું વાત છે. હા, બહુ લાગે. હા હા
આ રીસર્વે પછીના થયેલા લોચા, એમાં કોઈના ક્ષેત્રફળ બદલી ગયા છે ને કોઈના આખે આખા સર્વે નંબર બદલી ગયા છે ને કોઈના આકૃતિઓ બદલી ગઈ છે ને કોઈની જમીન ચોરસ હતી લંબચોરસ થઈ ગઈ ને એવું બધું થઈ ગયું છે ને, એના એના ઉકેલ માટેની ગવર્મેન્ટની છેલ્લી તારીખ આ ડિસેમ્બર મહિનો છે.
હા, થઈ ગયું. હા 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 હા.
આ હું તમારા જરીએ વાત મૂકીશ. આ મારે એક ઓડિયો બનાવવાનો હતો તો એના બની ગયો
અરે જોરદાર જોરદાર તમારું કામ, એટલે
કે માણસોને એના છે ને ફોર્મ ભરતા આજથી એક એક ફોર્મ ભરવાનું ચાલુ કરાવીશું, ભરતા ઓનલાઈન આમાં.
અતિ જોરદાર. આવું સેવા ગવર્મેન્ટ ના આપી શકે એવી સેવા તમે આપો છો.
સાચી વાત છે, સાચી વાત છે. પણ જે આપણી પાસે નોલેજ છે ને,
એટલે મને તો બહુ આનંદ થયો કે ભાઈ આ પાછું ફ્રી સેવા, કોઈ જાતની ઓલા ઓલી વગર.
જુઓ જુઓ, આપણો મૂળ ધંધો છે ને રસિકભાઈ, તમારો ને મારો સેવાનો જ છે, બરોબર?
હા હા, સાચી વાત, હા સાચી વાત છે.
સેવા પ્રકાર સેવા પ્રકારનો વ્યવસાય કહેવાય ને આપણો છે ને, સર્વિસ બિઝનેસ કહેવાય.
ના ના,
એટલે સેવા પ્રકારના વ્યવસાયમાંથી મેં ટાઈમસર નિવૃત્તિ લઈ લીધી, તમારે હજી ઉંમર બાકી છે સેવા કરવાની.
એમ નથી, પણ હવે એમાં શું છે કે અમારી એસી હાલતી નથી અત્યારે. અમે વિચારી કે હવે શું કરવું, અમે સંખ્યા ત્રણ જણા છે, શું કરવું?
ના, સાચી વાત છે. હવે દિવસ આથમી ગયો એનો હતો, બીજું શું હોય?
હા, ગયો રાસમી ગયો. હવે ટેકનિકલ જમાનો વયો ગયો.
હા હા, સાચી.
ત્યાં તો હું છે ઘરે બેસી કરતા ઓફિસે બેસી.
જયંતભાઈ હજી મને કાલે જ મળ્યા હતા હો, ગઈ કાલે જ મારે અમે બે ભેગા બેઠા હતા.
શું
જયંતભાઈ જયંતભાઈ તમારા મોટા ભાઈ કહું છું.
હા, શું કીધું?
કાંઈ નહીં, એમ જ આવ્યા હતા, કેદુના બે ભેગા નહોતા થયા ને, અમદાવાદ હતા ને, એટલે રાજકોટ આવ્યા હતા.
હા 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 હા
મને કે તમને મળવું છે, તો ગાર્ડનમાં એક કલાક બેઠા અમે બે ભાઈઓ.
હા.
હા, કયો બાકી શું છે?
તો જુનાગઢ કેદી આવો છો? અમારે મહેમાન ક્યારે બનો ગયો ને?
જુનાગઢ હવે તો હા, ના ના, આવશું આવશું.
આટલા વર્ષમાં નથી લાભ આપ્યો જમવાનો મને.
હવે તમે એક વેવાઈ કર્યા ને જુનાગઢમાં?
તમે?
હા, એટલે મારા નાના ભાઈ છે ને શૈલેષ, એ એના વેવાઈ ત્યાં જુનાગઢ છે, એટલે આવીશ સો ટકા.
હા હા હા, તો પણ હવે ત્યાં આવો તો અમારે આવવાનું હો.
પાકું પાકું મળશું. હા,
અને એક શરત એક છે કે મારે ઘરે જમવાનો પ્રોગ્રામ રાખી લીધો એ રીતે આવે, બાકી નહીં.
સો ટકા ગોઠવશું, સો ટકા.
બાકી બધા મજામાં ને?
બસ મજામાં. તમે રાજકોટ આવો ત્યારે મળો. હા
સો ટકા. મારે એક એક જ લીટીમાં કામ પૂર પતાવી દો, એક જ લીટીમાં.
હા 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 હા, બોલો બોલો.
અમે જમીન જામનગર વેચી.
બરોબર છે.
હા, વકીલે એમ કીધું કે અવલ દવલના તમારે એના પૈસા આવી કે પાંચ લાખ રૂપિયા રોકવા પડશે.
હા,
અવલ દવલના પાંચ લાખ રૂપિયા રોકી શકે વકીલ?
શેમાં રોકવા છે? શેમાં રોકવાના કીધા?
અરે એ છે તમારે કે નકશા જમીન
અચ્છા.
અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું, બાકી રાખે છે ને એ.
અને પાંચ લાખ રૂપિયા એ વકીલે ઓલો ને માલિક જેને લીધી એને નહીં.
હા હા, એ જાજા બાકી રાખે છે, એની જરૂર નથી એવડી મોટી રકમ બાકી રાખવાની. એ પચીસ પચાસ હજાર રૂપિયા બહુ થઈ ગયા.
એ તો વાત છે, હે
કદાચ એસએસઆરડી સુધી કેસ એસએસઆરડી સુધી કેસ લડે તો પચીસ પચાસ હજાર નો જોઈએ, પચાસ હજાર જોઈએ. પાંચ લાખ તો બહુ જાજા રાખે છે એ બાકી.
એ તો વાત છે. એટલે એ કે અવલ દવલ પ્રમોકેશન નું કરવો નથી ને અવલ અવલ
ના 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 પાડી દો એને કે સોદો રદ, હાલો દબાવો, નાક દબાવો. હા, એને કે સોદો રદ, પૈસા પાછા ગઈ, બીજું શું હોય, એટલે ઠેકાણે આવી જાહે.
એમાં શું છે શોધ. એ મેં કીધું અમારા એ મારા મિત્ર છે માલદેવભાઈ અમારા પાર્ટનર છે, એ કે પાંચ લાખ છે ને મેં કેટલી જમીન લે વેચ લે વેચનો મારો મારો મોટો ધંધો જુનાગઢમાં તો કોઈ.
હા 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 હા, ત્યાં સુધી દસ્તાવેજમાં સહી ન કરતા આપણો ઠેકાણે આવશે હવે, સમજાણું?
<laughs>
એની તો આંગળી દબાયેલી. હા, જેવા હારે તેવા, બીજું શું હોય. પૈસા તો એને ઓનના તો આપી દીધા છે, દસ્તાવેજ વખતે બાકી રાખે, સહી નહીં કરવાની, આપણો માનશે.
હા બરોબર છે,
એવું કઈ થોડું છે માગે એટલા કાપી દેવાય એમ.
હા બરોબર ભાઈ. એમની ખરેખર અઠ્યાવીસ ત્રીસ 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 વીઘા જમીન હોય તો ત્યાં એમાં ચાર સર્વે નંબર છે તો કેટલા પૈસા કાપી શકે બને ત્યાં સુધી?
હા, એક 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 જો જમીન કેટલા વીઘા છે એ મહત્વનું નથી, ખાતા કેટલા છે એ મહત્વનું, કારણ કે ખાતા દીઠ ચેપ્ટર હાલવાનું છે. એટલે એક ચેપ્ટરના પચાસ એક ચેપ્ટરના પચાસ હજાર ગણી લેવાના, એક ચેપ્ટરના મેક્સિમમ પચાસ હજાર.
ચાર ચાર સર્વે નંબર છે, ચાર સર્વે નંબર.
હા, તો ચાર ચેપ્ટરના થઈને બે લાખ બે લાખ રૂપિયા થયા.
સમજાય ગયા. એટલે હું બહુ કહી શકું
આપણે ચેપ્ટર લેવા, આખું એક જ ચેપ્ટર હોય તો પચાસ હજાર, કટકા જેટલા હોય ને એક કટકો એક ચેપ્ટર.
સમજાય.
હા
એ એ એમાં એટલો ખર્ચો થાય છે એમ?
હા, પચાસ હજાર જેવી ગણતરી રાખો ને. આપણે કરીએ તો ન થાય, આપણે કરીએ તો ન થાય, પણ અત્યારે આપણી આંગળી દબાયેલી છે એટલે એટલામાં આપણે થોડુંક જતું કરવું પડે.
આમાં તો હું વાત કરી દઉં એને.
પણ એ પાંચ લાખ ખોટા માગે છે.
<laughs> હા બસ બસ બસ.
હા હા, હું ગ્રુપમાં મૂકીશ બીજા ભાઈઓને, સાંભળો, તમને વાંધો ન હોય તો આ હું ગ્રુપમાં મૂકીશ, બીજા ભાઈઓને ખબર પડે કોઈ દબાવતા હોય તો આથી વધારે ન દબાવાય એમ.
હવે જુનાગઢ આવો છો, લાભ લેવાનો છો? હા હા તો મૂકો મૂકો, વાંધો નહીં.
હા હા હા, સારું, હાલ.
હો હા.
હા.